હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો અમારી ધોરી વાસળીને ભરવા આવે ગયા અને ભરવા આગળ આવ્યો બોલેરો, તે ભરાવવાની હતી. હું એના હિંગડા માખે દા, ગોર ખવડાવદા અને એને રાજી કરે અને મોકલી દઈએ. તો હગો આવે તો જરાક પકડે ને તો હું એની બધું તૈયાર કરી દા, ગોરને રોટલીને ખવડાવદા એની. બસ. હાલે હાલ હાલ, કામ હે? ગાંડી થઈ ગઈ હજતા હાવ. બસ લે, રોટલી આપી દીધી. હાલ. ગાંડી ગાંડી. આજ છે ને મારે જાવું મારા કાકાને વાડી ધારું. હમણાં સેટ કેદુની નથી ગઈ, તે મેં કહ્યું ડોકું તાણેવા ને એ કેટલા દીથિયાના કીએ હતી, એ બે હવા આવું આવું કરતા હતા ને તે કે આજ પાછો ફોન કરે ને કહે કે તું આજ આવી નહીં કે ઘડીક વાર બેહી જા ને. તે વાગે ગા બપોરના બે અને હું મારા કાકાને વાડી ધારે જતી હતી અને દવણું દરવાનું હતું બાજરાનું, તે વાં ટોપડીને બધું ધોયું, બાજરાનું દવણું હોય ગયું. તે મેં કીધું આવે અને પાછી આવે નાખી દા. અને લાઇટે પણ વહી ગઈ હતી, પાણીના થોડાક ક્યારા ઉતા તે પીવરાવવાના, તે પછી પીવરાવવાનું કર્યું બંધ. લાઇટ વહી ગઈ હતી, કામ પીવરાવવાનું તો બંધ જ થાય. પછી જવાનું પરિયાણ કર્યું ને આગળ વાર પાછો મારે ચાર વાગે તો ટાણું થઈ જાય, એટલે બે કલાક નવર્યા ઉતા. મેં કહ્યું હાલ ડોકું તાણવીએ, તે એક વાર કાકાને વાડી ધારા જઈએ હરીએ. ને ઢોર બધા બેહે ગયા. બપોરના બે વાગ્યા હતા ને બહુ કલબલાટ કરાય નહીં, બહુ કલબલાટ કરીએ તો ઊભા થઈ જાય. તો હાલો હું મોટરસાઇકલમાં બેહે જા અને જે આવા મારા કાકાને વાડીએ. ગતબ ગંદ ગદમ મસ્ત નીકળે. જો તો રૂપારીની નીકળી હતી હાવ. મેથી નથી લાગતી હો. ટમાટર ને વાવ્યા હો, લેસુન ને.
પાછો તૈયાર કરી દીધો.
ઘરે ગયા સોનડી ને આ કેવો અંકલેશિયો હે ને નાનકો હોય. આ કોરેના ઢોર ને હે ને હે ને મમ્મી બપોરે બે વાગે આવ્યા ને તે લગભગ હુવે ગા લાગે. અને આ ઓલી આપણે ત્યાં ભી હતી ને પેલા હા કે એની દીકરી હે કે હા એવું જ કે ઈ હે ને એની જો લા ઝીણકી વાસળી ટૂની હે, વાસળી છે ને હગા બગલા રૂપાર. ને અમારું જૂનું મોવડિયું જો આ હે, મારો ને દેવાનું ના ઉભે રોવાનું ઈંધાણ હે આ. અને આ વાડી અમે પેલા મારા બાપુને હે ને આ વાડી રહેતા, તે આ જૂની વાડી હે મારા બાપુની. આ અમારું આઈવારું, આ આતી કાકાના ભાગનું ઘર હે. પેલા ઓલી કોરને પડખે એક અમારું આઈવારું ઘર એ હતું, એટલે બહુ ઓલું હતું. ને આ મારા કાકા મોટા કાકાના ઘઉં હે ને આ કોરાના ઝીણકો કાકો આ રીએ ને આ નાનકો કઈ હા લે. પાડી આ તો જોવે જ અજીબ જ પ્રકારની મણી. એક આણીમાં કા તેઠી લરે પડી પીતેડી ખાય મગોટું ખાય ઈ અટાણે.
હાલો.
એક આ બાંધી કઈ.
આર્યને જ કઈ. જયંત આવ્યો ભણવા.
હા.
ફોન મૂકા ચાર્જિંગ. બે વર્ષ કે બાપુ તો નોકરી થઈ ગઈ.
<laughs> નોખી થઈ ગઈ. હા, હું હે ને તબેલામાં આવે ગઈ અને આજ ધોરીનો ખીલો એટલો સુનસાન લાગે ને કે બહુ ખરાબ લાગે. દેવા થાતું તો આપણી થાય કે દે દઈએ દેવા ટાઈમે તે, પણ બહુ ઓલું લાગે. આવીએ ને તો ત્યાં ઊભી હોય એટલે બહુ અજીબ અજીબ લાગે. ને હું હે ને પછી આવી જ નહોતી તારની તબેલામાં, આકડી જ બસ પૂગે રહી. ને અમારે વાહિંદા કરવા તે વાહિંદા કરતા ને પાવડો મારી બધા એમાં નાનો ખીલો ચોખ્ખો કરી ને હમું બધું કરી હૈશું. આવા કે નહીં આવતો? હે હાલની કલાક માથું દુખે નહીં દુખે, ત્યાં બેઠા બેઠા ફોન જ જોવાનો હે. તો કીનો કો ફોન? હા તો તોય ત્યાં બેઠો બેઠો તો આડાવરો થાય છે તો ઉતરે જાય. આમ પાણી વારવાનું હે ને તો એટલે ભાઈ ની કાકે ઘડીક આવીને થોડોક ક્યારે હે પીવરાવ દે. હાલે ભક્તા નહીં આવતો જાય માદણા હેવા હે તો ચોખા કરીએ તો કંઈક કામ દેખાય.
આપણે કિનાક જઈએ ને એટલે તો કામનો આગો આગો દુનિયાનો આગો થઈ જાય. એ અમે નિરણ કરી લીધી અને વાહિંદાને રેકડી લીધી, તે મેં કીધું વાહિંદા કરી નાખે. ને જ્યારે મોડું હોય ને તારે જ વાહિંદાના એવડા એવડા ઢગલા કરે. જો મારે વાહે ખાતણી ખાતણીના ઢગલા હે, સાત આઠ રેકડીયું થાય ને હગો આખો દાણ ભરવા માંડ્યો તો જરાક એની મુલાકાત લેવીએ, પછી આપણે આપણે ધંધે સડી જઈએ. અને મને ઝાડતાને કોમેન્ટ આવતી હોય કે તમે આવી રીતે માથે ન બાંધો, તો એવી રીતે માથે ન બાંધો ને તો માથું મારું બહુ મેલું થઈ જાય. હગા હાલે ને દાણ ભરવાનું કામ.
દાણ ભરતું હાલે હે.
હા
રેગું
હા, આજ હું નહીં ને એટલે દાણની એક એક આ ગોલ્ડ નહોતું, એટલે પછી હે ને નહોતું ભરાણું, એટલે હેવ ભરે હી. આજે જ આવ્યું દાણો. ને એક દી કોમેન્ટ હતી કે તમે કઈ જગ્યાએથી દાણો લ્યો, તો અમે ભાણવડથી લઈએ દાણો. એટલે જો આ ગોલ્ડ તો અમારી એવા થઈ ગયું ને ગોલ્ડ વગરનો દાણો ભરીએ ને તો એ મીઠું મીઠું લાગે ને તે ખાત્યું પણ નહીં, એટલે હે ને ગોલ્ડ તો નાખવું જ પડે. તે હગો ભરે બથીનું દાણ. અને હું એ વાહિંદા કરવાનો વિચાર કરતી હતી, તો એ વાહિંદા તો દોતા જાય હું ચાલુમાં કરતા જાય હું. જો વાહિંદા કરવાનું વાહે ખોટી થાય હું તો પછી દોવાનું મોડું થઈ જાય. એટલે પેલા હે ને દોવાનું જ કરીએ. કે મેં કેનું નહીં તો બધું હારે લીધું ને આકોરા આ લાઈનનું દાણ તો ભરાઈ ગયું હતી, એ પણ રેડી થઈ ગયું. ને ઓલા ગાભણાનું દાણ પણ ભરાઈ ગયું, એ ઓલા લોઢાના તગારા હે એ ગાભણાના હે તે એ પણ ભરાઈ ગયું. ને આ પશુ આહાર હે બહુ મસ્તીનો આવે, આઠ હજાર ગોલ્ડ, એ બહુ સારું આવે, એટલે ખવડાવવાની મજા આવે અને ફેટમાંય પણ મજાનું રહીએ આપણે. અને અમારે તો એવા થઈ ગયું હતી એવું એના વગરની ખાતી જ નહીં, એટલે ત્રણ જાતનો ઓલો થાય, ખર, કપાસિયા અને આ પાછું ગોલ્ડ. એટલે ગોલ્ડમાંય પણ કીપા હિયા અને ઓલું એમાં ટોપરા ખોડ ને બધું આવે ને હગા મિક્સ આવે. હા, ને હગા આજે આપણી ધોરીના વાવડ કાઢજે, પાછો રાયડું રાખે કે કામ કરે હે ને હાજી ફોન કરી હું. હા, રાયડું તો થોડી નાખીએ જ. રાયડું તો આપણા ઢોર જ્યાં જાય ત્યાં નાખે હોય જ ખબર નહીં, આપણા ઢોરને એવો કામ હેડો થઈ જાય એ ખબર નથી પડતી.
ગાય વાળો કરીએ સારું
હે
જૂની ગાય ની એક.
હા, જૂની ગાય નકર એને બે તગારા હોય મા દીકરીને બે નું, આજે એક તગારું હે કે જૂની ગાય ની રેકલીને એક તગારું થયું હોય કે નકર એને મા દીકરીને બે ની તગારું ઓલું કરે મૂકે ને. હા, કોઈ દી એમાં અમારા બાપાની વાડી આજે બહાર કાઢીને તો સીધી અમારી વાડીનો માર્ગ લઈ લીધો અમારા ઘરનો, એટલે અમાર મારા બાપાની વાડીનો માર્ગ લઈ લીધો હતો. ને મારા બાપાની એવા એટલે છેલ્લે એટલી બહુ જ નહીં એવા હતી ધોળી વાસળી, કેમ કે મારા બાપે જ મોટી કરી હતી. અને અમે અમારી આઈ પરવા માંદી પડી ને લેવા ગયા ને પરવાની ત્રીજે વર્ષે અમારી આઈ માંદી પડી હતી ને તે દુ અમે એને આઈની લેવા ગયા ને પછી તે દુ મા દીકરીને બેયને ત્યાં મુકાઈ હતા ને તે દુ ની પાછી હેઠ અમે અવાર જ હમણાં ત્રણેક મહિના ત્રણ ત્રણ મહિના થયા હે કઈ હગા અને દોવા દેતી હતી મને માનીએ ને તો આપણે ઓલે એક વરસ હોય પૂરું રહીને જ હે ને, આ મારે ઓલે એક વરસ હોય ને જ રહી. અને જાજી મારા બાપાની વાડી જ રહી હતી. અટાણે હાલમાં મારા બાપાની મોટરસાયકલ કે અવાજ સાંભળતી ને તો હડાફનારી ઊભી થઈ જતી, એટલે બહુ મારા બાપાનો હેડો હતો. ને આ અમારી કારી વાસળી છે ને એણી મારા બાપુનો એવો હેડા હે. અને હજી પણ હું આ ધોળી વાસળી ત્યાં રહેતી ને મારા બાપાની વાડી, તો લખમણ ગમે ત્યારે જતો ને અમારી મોટરસાયકલનો અવાજ સાંભળી જતી ને તો હડાફનારી ઊભી ઊભી થઈ જતી હતી. અને આજે પણ એ હારા અહીંથી જ અસલની હરખી વહી ગઈ, સડે ગઈ, ને હમણાં ફારું હતી કે કોઈ દી નીકળી નથી, ખબર નહીં કાં ધમપસાડા કરી હે રહી, એટલે નો વાંધો આવ્યો, ફટાફટ સડે ગઈ ને બિચારી વહી ગઈ ને હારા અહીંયા તો હિમરી જ લેગા હે, એટલે બહુ કંઈ સેટી નહોતી તે વાંધો ન આવ્યો પાહે ને પાહે. અને બહુ જાજુ એણે ઓલામાં પણ નહોતું ઓલું થયું હે ને ગા વાહનમાં, નકર ગાભણ હોય તે આપણી બીકરી. અને આ ભીહાઈ વ્યાવું વ્યાવું તો કરે પણ એ ખબર નહીં કેદું વ્યાય, હમણે રોગે મોગા રાતને જગવે રહી, હાંજ પડે ને જ એની ઓલું થાય, રાતી જ એને બધું બધું થાય, રાતી રાત પડવાનું થાય ને દી આખો આરામથી બધું કાતરે લે, ખાઈ લે, પાણી પીએ લે, બધું કરી લે. અને પછી હે ને રાત પડે ને તાર હાવ અણમણી થઈને ઊભી જાય, આપણી રાતે જાગવાનું જ રહીએ. તે કાલે તો હે ને હું પછી હાવ થાકી હતી ને બે દી થયા ને જાગે જાગે ને તે કાલે તો હે ને પછી હું જાગી જ નહીં, મેં કહ્યું ગોરી વ્યાવી હે ને તો એકલી એકલી વ્યાઈ જાય, હું થાકે ગઈ હું કા. તે પછી કાલે જવાનું જોવાનું તી ઉઠી, આજ તે લગભગ કામ કરે જોવા ઉઠવું જ પડીએ. પાછું વ્યાણું ન હોય ને આપણે ખીલે એટલી, નકર કઈ વ્યાવાનું હોય તે કઈ નવી નવાઈનું તો ન હોય, વ્યાતા હોય ઢોરતા, પણ આ તો પછી વ્યાણી નથી એ ઉપાધિ રહી. જો આજ તો ખાતી ને હગા
એક દાણ આવ્યું ને એટલે.
હગો એની ઓળખે ગો હગા ને ભીંની હગા, તારી ભીં બહુ નાટક કરે, મારી એવી એકેય નાટક ન કરે. વાહિદા ઢગલા પીડા ને વાતુના લાફા લણા હગા
હમ.
હે એવામાં હે ને હટાડવાની હે, એની હમિયું કરવાની હે. ખબર નહીં આજ તમને અટાણામાંથી ઉભરા અહીંયા આવે, ખબર નહીં કામ કયું ઓલું થાય, ખબર નથી પડતી. ને આ પણ જરા જરા ઉપડવા માંડી હે, પણ ત્યાં હે ને દી હંભો આવે ને તે બહુ અસલ હરખું દેખાય નહીં. તો સારું હાલો એ હે ને આપણે દોવાની તૈયારી કરી દઈએ ને દોવા પણ બેસી જઈએ. હવે હગો હે ને દાણ મૂકવા માંડ્યો તે અમારે હું ડોલું નહીં લેલા કેનું તો આવે ગા. અને આપણી આજનો વિડીયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો કેટલી મિનિટ થઈ હોય ભગવાન જાણે. એમ એ અમારે દોવાનું હે વાહિંદા પાણી ને પછી વ્યારાનું, એટલે બહુ કંઈ ટાઈમ હે નહીં, એટલે આપણે શૂટિંગ કરવાનો પણ મને કંઈ ટાઈમ રહે નહીં. તો સારું આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર પણ દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.